માતા પિતાની એકની એક દીકરી અને બચપનથી જ તેને યમુનાષ્ટકનો પાઠ કરાવતા. તે નાની હતી ત્યારથી તેને શ્રી યમુનાજીમાં કંઈક અનેરું આકર્ષણ હતું. અને એકવાર વેકેશનમાં તેના પપ્પાએ પૂછ્યું કે આપણે ક્યાં જવું છે ફરવા? અને દીકરી કહે છે કે મારે આ વખતે બ્રજમાં શ્રી યમુનાજીને મળવા જવું છે. તેઓ બ્રજમાં આવે છે, શ્રી યમુનાજીની પાસે થોડા દિવસ રહે છે અને બસ હવે આજે જવાનો દિવસ હતો અને વિશ્રામ ઘાટ પર આરતી થઈ રહી છે અને દીકરી શ્રી યમુનાજીના સ્વરૂપને નિહાળી રહી હતી. ત્યાં જ તેણે તેના પપ્પાને કહ્યું, મારે શ્રી યમુનાજીને ભેટ કરવી છે. તેના પપ્પાએ તેને 2 રૂપિયાનો સિક્કો આપ્યો અને કહે છે, જા તું શ્રી યમુનાજીમાં પધરાવી દે. પણ ત્યાં જ અનેક વૈષ્ણવના સમૂહ ત્યાં આવ્યા અને શ્રી યમુનાજી સુધી જવું પોસિબલ ન થયું. અને દીકરી કહેતી રહી કે મને ભેટ કરી લેવા દો, અને તેના પિતા કહે છે કે જો આપણી ટ્રેનનો સમય થઈ ગયો છે, આપણે પછી ભેટ કરી લઈશું. એમ કરીને તેઓ ત્યાંથી નીકળી જાય છે. વર્ષો વીતી ગયા, પ્રસંગ પણ વિસરાઈ ગયો. હવે તે દીકરી યુવાન થઈ, તેનું સગપણ થયું અને ફોરેનના એક છોકરા સાથે તેનો બ્યાહ થયો. તેનો પતિ તો ફોરેન જતો રહ્યો હતો, હવે તેને જવાનું હતું. અને તે તેના પપ્પાને કહે છે કે હવે ખબર નહીં ફરીથી ઇન્ડિયા ક્યારે આવીશ, પણ એકવાર તો મારે શ્રી યમુનાજીને મળવું છે અને ત્યાં દિલ્હીથી હું પછી મારા પતિ પાસે જતી રહીશ. અને ફરીથી માતા પિતા સાથે તે બ્રજમાં આવે છે. શ્રી યમુનાજી પાસે આવીને ફરીથી એટલું બધું તેને કંઈક આકર્ષણ થઈ રહ્યું હોય છે અને તે તેના મુકામ પર જતી હોય છે. ત્યાં જ એક સુંદર ચણિયાચોળી ધરેલી એક નાની સી કન્યા તેની પાછળ આવીને કહે છે કે મને 2 રૂપિયા આપો. તે વિચારે છે, આટલી બધી સારા ઘરની આ દીકરી લાગે છે, આટલા બધા શૃંગાર ધર્યા છે અને કેમ 2 રૂપિયા માંગતી હશે? તે કહે છે, મારા જ્યાં હું અહીંયા રહું છું ધર્મશાળામાં ત્યાં પૈસા છે, તું ચાલ મારી સાથે. પણ ત્યાં તો તે અદૃશ્ય થઈ જાય છે અને તે વિચાર કરે છે આ કોણ હશે? હવે તેઓ અહીંથી કારમાં દિલ્હી તરફ જવા નીકળે છે. રસ્તામાં વિચાર કરે છે કે તે શ્રી યમુનાજી તો નહીં હોય ને? અને કહે છે કે હવે શું કરું, શ્રી યમુનાજીને વર્ષો પહેલાં 2 રૂપિયાની ભેટ કરવાની હતી, ન કરી શકી. શ્રી યમુનાજી ફરીથી પાછા પધાર્યા તો પણ હું તેમને ન પહેચાની શકી.
અને બહુ ક્લેશ થાય છે, પણ પિતા સમજાવે છે કે હવે બીજી વાર જ્યારે આવે ત્યારે આપણે ભેટ કરી દઈશું. અને તે દિલ્હીથી તેનું ફ્લાઇટ લે છે. તેનો હસબન્ડ તેને એરપોર્ટ પર લેવા આવવાનો હોય છે, પણ ત્યાં જ એટલું બધું સ્નોફોલ થાય છે અને તેની કાર રસ્તામાં અટકાઈ જાય છે. એરપોર્ટ પરથી બધા પોતપોતાના જગ્યાએ જતા રહે છે. તે દીકરી એકલી ઊભી હોય છે. તેનો પતિ કહે છે કે એડ્રેસ તો મેં તને કીધું છે તે પ્રમાણે આવી જા, કારણ કે અહીંયાથી મારી કાર આગળ વધી શકે તેમ નથી. વિચારે છે, આવા પરદેશમાં મને કોણ મદદ કરશે? અને ત્યાં જ એક કોઈ સ્ત્રી તેની પાસે આવીને ઊભી રહે છે અને કહે છે કે તું ઇન્ડિયન લાગે છે. કહે છે, હા, મારા પતિના ઘરે જવું છે, પણ અહીંયા એટલું બધું હેવી સ્નોફોલ થયું છે કે હું કેવી રીતે જાઉં? તે સ્ત્રી કહે છે, ચાલ હું તને મૂકી જાઉં. અને બીજા રસ્તાથી થઈને તેનું જે ડેસ્ટિનેશન હોય છે ત્યાં તેને મૂકે છે. અને એટલું બધું આખા રસ્તે વિચારે છે કે આવા અજાણ્યા દેશમાં મારી મદદ કરનારા કોણ હશે? અને તે તેનો એટલો બધો આભાર માને છે અને કહે છે કે આજે આપ ન હોત તો ખબર નહીં મારું શું થાત, અને આ દેશની કરન્સી પણ મારી પાસે નથી, હું આપને કેવી રીતે આપું? એમ કરીને થોડા ઇન્ડિયન રૂપીઝ કાઢીને આપે છે કે આપ આમાંથી કંઈ લ્યો. અને તેમાંથી કેવલ 2 રૂપિયા તેઓ લે છે. અને દીકરી કારમાંથી ઉતરે છે અને સોચે છે કે 2 જ રૂપિયા કેમ લીધા? અને ફરીને જુએ છે તો ન કાર દેખાય અને ન તે સ્ત્રી. અને સમજી જાય છે કે નક્કી આવા મારા સંકટ સમયમાં મને મદદ કરનારા શ્રી યમુનાજી જ છે. અને સામે દ્વાર ખોલે છે, શ્રી યમુનાજીના ચિત્રજીના તેને દર્શન થાય છે. અને એટલું બધું રડતા રડતા શ્રી યમુનાજીને કહે છે કે અમે તો જીવ છીએ, અમે તો આપને આપવા માંગતા હતા પણ આપી ન શક્યા, પણ આપ કેવી કૃપા કરી કે આવા સંકટમાં મારો સાથ પણ આપ્યો અને માગીને આપની ભેટ પણ આપે સ્વીકારી. તો પુષ્ટિ જીવોને તો તેની માં કેવલ અને કેવલ શ્રી યમુનાજી છે અને દરેકે દરેક તેના સમયમાં તેને સાથ આપનારા શ્રી યમુનાજી જ છે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય.